માઈધાર સ્થિત પંડિત સુખલાલજી લોકવિદ્યાલયને દર્શક સન્માન અર્પણ કરવામાં આવ્યું હતું. આ સમારંભ રઘુવીરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. ગોહિલવાડના ગૌરવરૂપ શિક્ષણ ક્ષેત્રે નવી કેડી કંડારનાર માઈધાર સ્થિત પંડિત સુખલાલજી લોકવિદ્યાલયને મનુભાઈ પંચોળી દર્શક ફાઉન્ડેશન સંસ્થા દ્વારા મોરારી બાપુના આશીર્વચન સાથે સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગમાં ઉપસ્થિત મોરારી બાપુએ લોકભારતી સહિત કેટલીક સંસ્થાઓ સાથે આત્માનો સંબંધ ગણાવી આ લોકવિદ્યાલય આત્મીય ગણાવી રાજીપો વ્યક્ત કર્યો હતો અને વિદ્યા, વિનય, ગુણ, નિપુણ અને શીલને શિક્ષણના પાંચ તત્વો ગણાવ્યા હતા. મોરારી બાપુએ લોકભારતી ગ્રામ વિદ્યાપીઠના ધ્યાન મંત્રનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે શિક્ષણ એટલે અવિદ્યાથી બચાવે તેવી વિદ્યા મળે તે સાર્થકતા. તેઓએ વિજ્ઞાન અને ધર્મના સમન્વયની વાત કરી હતી અને આ સંસ્થા દ્વારા કૃષિ, શિક્ષણ અને ગ્રામ સમાજ ઉત્થાનથી સેવા બિરદાવી હતી. આ કાર્યક્રમમાં સહકારી અગ્રણી દિલીપ સંઘાણી, સંસ્થાના પ્રકાશ શાહ, પંકજ શુક્લા સહિતના આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શક્તિનો વિકાસ કરવો હોય તો શું કરવું જોઈએ? આ એમની તીવ્ર કાયમી મથામણ હતી. વર્ષો સુધી અનેક રીતે લખ્યું, બોલ્યું, કહ્યું અને એમની સામે એક ચિત્ર આવ્યું કે લોકોની શક્તિ વધારવી હોય તો સંસ્થાઓએ લોકોની વચ્ચે જવું પડશે, કારણ કે એક વખત ભણી લીધા પછી, એક વખત સંસારમાં પડ્યા પછી માણસ વિદ્યાલયમાં આવી નથી શકતો, તો વિદ્યાલય લોકોની વચ્ચે જાય.
જ્યારે કોઈનું સન્માન કરવાનું હોય, આજે મેં સરલા સાહેબને શાલ ઉઢાડીને પ્રણામ કર્યા, પ્રણામ કર્યા, અથવા તો આ સંસ્થાને આપણે બધાએ ભેગા થઈ. હું તળાજાનો સાધુ છું અને મેં બચપણમાં રામજી મંદિરના સ્વરૂપોની વર્ષો સુધી આરતી કરી છે. ત્યારે હું જ્યારે આ કરું છું ને ત્યારે મોરારી બાપુ કોઈ વિશેષ વ્યક્તિ છે એમ નહીં, હું રામજી મંદિરનો પૂજારી છું અને મારી આવી સંસ્થાઓના દેવતાઓની આરતી છે. આ સિવાય જો મને કોઈ બીજો ભાવ હોય તો મારી સરસ્વતી વિસારી, સરસ્વતી આ જ ભાવથી. બાકી બધી જગ્યાએ પહોંચવાનું મને તો આમ આવા કાર્યક્રમોમાં તો છેલ્લે બેસવા દઈને તો બહુ રાજી થાય. અને દાદાના વિચારો, એનાથી જે સિક્ત છે, એનાથી જે દીક્ષિત છે, એવી સંસ્થાને એવોર્ડ આપે, શિક્ષણનો એવોર્ડ આપે, સાહિત્યનો એવોર્ડ આપે, ત્યારે આવું ગમે. અને આમ તો હવે મને થોડુંક, કારણ કે બધા અમુક જગ્યાએ એવી પણ ચર્ચા થાય છે, બધી જ જગ્યાએ મોરારી.
બધી જ જગ્યાએ મોરારી બાપુ આવું પણ જેને જે લાગતું હોય તે, પણ મને બોલાવે એટલે હું જાઉં એટલા માટે જાઉં કે એનો અર્થ એમ કે બધી જગ્યાએ મોરારી બાપુ કહે, બાપુ કઈ બધી જ જગ્યાએ એમ પૂરું છે જે હોય તે ક્યાં અપાય. આવા શિક્ષણમાં જે સમર્પિત અધ્યાપકો હોય, આવો કોઈક શિક્ષક આપણને અમારે સંત સાહિત્યમાં અમે બોલાય કે મિલે કોઈ એસા સંત ફકીર જો પહોંચા દે ભવ દરિયા કે તીર. આવો કોઈક મળે એની ખોટ આ સંસ્થામાં થાય. દાદાએ કહ્યું ને કરુણદાદાએ કે મારા આટલા છોકરાઓ જતા રહે પણ 5-6 હજાર છોકરાઓ મને મળ્યા. કેટલો સાધુ વિચાર છે સાહેબ, એટલા માટે હું સાધુ તરીકે.